બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉડતું ઉડતું આવ્યું એક પંખી જો, ઉડતું ઉડતું આવ્યું એક પંખી જો, આવીને બેઠું રે મોટે ઝાડવે, આવીને બેઠું રે મોટે ઝાડવે. ઝાડવે બાંધ્યો માયા કેરો માળો જો, ઝાડવે બાંધ્યો માળા કેરો માળો જો, માળો છોડીને પંખી ઉડી ગયું, માળો છોડીને પંખી ઉડી ગયું. આવ્યા આવ્યા ગઢપુર કેરા ધામ જો, આવ્યા આવ્યા ગઢપુર કેરા ધામ જો, ગેલાને કાંઠે પંખી ઉતર્યું, ગેલાને કાંઠે રે પંખી ઉતર્યું. કરવા મારે ગોપીનાથના દર્શન જો, કરવા મારે ગોપીનાથના દર્શન જો, દર્શન કરીને પંખી ઉડી ગયું, દર્શન કરીને પંખી ઉડી ગયું. ઉડતું ઉડતું આવ્યું એક પંખી જો, ઉડતું ઉડતું આવ્યું એક પંખી જો, આવીને બેઠું રે મોટા ઝાડવે, આવીને બેઠું રે મોટા ઝાડવે. આવ્યા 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 વડતાલ કેરા ધામ જો, આવ્યા આવ્યા વડતાલ કેરા ધામ જો, ગોમતીને કાંઠે પંખી ઉતર્યું, ગોમતીને કાંઠે પંખી ઉતર્યું. કરવા મારે લક્ષ્મીનારાયણના દર્શન જો, કરવા મારે લક્ષ્મીનારાયણના દર્શન જો, દર્શન કરીને પંખી ઉડી ગયું, દર્શન કરીને પંખી ઉડી ગયું. ઉડતું ઉડતું આવ્યું એક પંખી જો, ઉડતું ઉડતું પંખી જો, દર્શન કરીને પંખી ઉડી ગયું. આવ્યા આવ્યા ધોલેરા કેરા ધામ જો, આવ્યા આવ્યા અમદાવાદ કેરા ધામ જો, કાંકરિયાની પાડે પંખી ઉતર્યું, કાંકરિયાને પાડે પંખી ઉતર્યું. કરવા મારે નારાયણના દર્શન જો, કરવા મારે નારાયણના દર્શન જો, દર્શન કરીને પંખી ઉડી ગયું, દર્શન કરીને પંખી ઉડી ગયું. આવ્યા આવ્યા ધોલેરા કેરા ધામ જો, ઉના વાવની વાયે પંખી ઉતર્યું, ઉના વાવની વાયે પંખી ઉતર્યું. કરવા મારે મદન મોહનના દર્શન જો, દર્શન કરીને પંખી ઉડી ગયું, દર્શન કરીને પંખી ઉડી ગયું. આવ્યા આવ્યા જૂનાગઢના ધામ જો, આવ્યા આવ્યા જૂનાગઢના ધામ જો. દામોદરના કાંઠે પંખી ઉતર્યું, દામોદરના કાંઠે પંખી ઉતર્યું. કરવા મારે રાધારમણના દર્શન જો, કરવા મારે રાધારમણના દર્શન જો. દર્શન કરીને પંખી ઉડી ગયું, દર્શન કરીને પંખી ઉડી ગયું. ઉડતું ઉડતું આવ્યું એક પંખી જો, ઉડતું ઉડતું આવ્યું એક પંખી જો. આવીને બેઠું રે મોટા ઝાડવે, આવીને બેઠું રે મોટા ઝાડવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.